આજે માણાવદર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અંતર્ગત એક બહુ મોટી ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું આમ જોઈએ તો માણાવદરના આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં પહેલી વખત આટલી વિશાળ સંખ્યામાં અને એમાંય આટલા બધા ઉત્સાહ અને ઉર્જા સાથે લોકો જોડાયા એ અમારા માટે બહુ ગર્વની ખુશીની બાબત છે વિશેષ નોંધનીય બાબત એ છે કે માણાવદર પંથકના ખૂબ કદાવર આગેવાન સામાજિક નેતા ભાજપમાંથી જિલ્લા પંચાયતના હાલના સભ્ય અને વર્ષોથી જેમણે આ પંથકના લોકોની સેવા કરી છે એવા આદરણીય જીવાભાઈ મારડિયા અને એમની વિશાળ ટીમ આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે એ બદલ મેં એમનું સ્વાગત કરું છું અને આમ આદમી પાર્ટી

તમને એનો એક દાખલો આપ્યો કે સી આર પાટીલ જયારે નવા નવા પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે એમ કહેતા હતા એક વ્યક્તિ એક હોદ્દો આજે ખુદ પાટીલ પાસે બે હોદ્દા છે કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને બે અત્યંત મહત્વના હોદ્દા છે ત્યાં ગઈ એક વ્યક્તિ એક હોદ્દાની વાત એનો સીધો અર્થ એ થયો કે ભાજપ પાર્ટીના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખ્યા છે આ ભાજપ પાર્ટીના નેતાઓ પોતાને નિયમ બનાવે પણ એ નિયમ માત્ર કાર્ય કરતા લાગુ પડે મારું એટલું જ કહેવાનું કે ગોપાલ ઇટાલિયાને વિસાવદર વિધાનસભાની બહેનોએ આશીર્વાદ આપ્યા છે ખેડૂતોએ આશીર્વાદ આપ્યા છે હું મારી લીધે અડકો દડકો કરીને બનેલો નેતા નથી સમાજના પ્રેમ સમાજની લાગણી અને સમાજનું મૂફ મળે ત્યારે મને આ સ્થાન મળ્યું છે તો ભાજપ પાર્ટીએ મારાથી ચીડાવવું ન જોઈએ મારી એને રેરીફાઈ ન કરવી જોઈએ જનતાએ આપેલા ચુકાદા એ સવાર સ્વીકારી અને કઈ ખારા ગામમાં મદદ દોડાવ ઉતરી આપમાં છે એ તો હવે હું કેમ કહી શકું જોડાણ ના કઈ એની મારી કોઈ સમાચાર નથી ટેકેદાર છે આજે છે એ મારી બાબત છે ખૂબ ખૂબ છે સર ભાજપનું લેવલ ના કાર્યક્રમ સામે તમારી આગળની રણનીતિ શું છે બૂથ લેવલના કાર્યકર્તા કરતા કઈ નથી કોન્ટ્રાક્ટ લેવલના ટેન્ડર લેવલના લેવલના કાર્યકર્તા કોઈ વિચારધારાવાળો સરકાર બદલાઈ જાય કેટલા બૂથ લેવલવાળા વચ્ચે ભાજપમાં આપે ભાજપ વાળા આકડો કાલ સરકાર નહીં હોય તો આટલા કાર્ય કરતા અડીખમ જેલમાં જવાના ધંધા કર્યા છે એટલે હવે સમય પાકી ગયો છે તમારે બહુ લાંબી રાહ નહી જોવી પડે એટલું ખેમા એટલું નખમવું પડે તમે ધરપકત રાખો બહુ સારું થાય